2 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું હતું, ત્યારે તાજિયા બતાવવાના બહાને બાળકીને આરોપી લઈ ગયો હતો અને પાડોશી આરોપી બાળકીને કપડાં કાઢીને ઘરે મૂકીને ગયો હતો. 2 વર્ષીય બાળકી હાલ એસએસજી વડોદરા ખાતે સારવાર હેઠળ છે. ત્યારે આ મામલે પોલીસે પણ આરોપી અર્જુન રાઠોડિયાની ધરપકડ કરી હતી અને બાળકીના પિતા દ્વારા આરોપીને કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી.
કે હું મારા ગામડે હતો અને બૈરી મારી તઈ એના પિયરમાં ગઈ હતી ચાણસદ. તો કોઈ અર્જુન કરીને કોઈક નિકામો થયો, તે કંઈ મારી છોકરીને લઈને તાજિયા જોવા લઈ ગયો હતો અને આ લોકોએ આવું ડિસ્કાર્ડ કર્યું, એની ઉપર બલાત્કાર કર્યો. સાહેબ, હવે આવું નવું બધું ચાલશે? સાહેબ, કઈ જગ્યાએ ચાલશે? આજે મારી છોકરી છે, કાલે બીજાની છોકરી છે. સાહેબ, હું તો સરકારને એટલું કહેવા માગું છું કે એના કડકમાં કડક સજા મળે અને હું તો કોઈને જન્મથી મળી જાય ને તો સાહેબ, આજ પછી આ દુનિયામાં આવું કોઈ થાય જ ના.
રાજકોટમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં રૂપિયા 335 કરોડના કામો મુખ્યમંત્રી ગ્રામ